નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રવૃત્તિ નંબર ચોત્રીસ સ્થાનિક સર્જનનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપ તમે જોઈ શકો છો કે આપણી આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર ચોત્રીસ સ્થાનિક સર્જન. જો અહીંયા કહ્યું છે કે તમારા ગામની સ્થાનિક વિશેષ પ્રવૃત્તિ કે જે અન્ય માટે પ્રેરણાત્મક હોય, વખણાતી હોય, તમારા ગામ કે વિસ્તારના ગૌરવ તરીકેની પ્રવૃત્તિ હોય, તમારા વિસ્તારની હસ્તકલા કે અન્ય કોઈ કલા કારીગરી અથવા તો વિશિષ્ટ સામગ્રી નિર્માણ કરવામાં આવતી હોય તેવા વ્યક્તિઓની રૂબરૂ મુલાકાત લઈ તે સામગ્રી કે કલા મુજબની પ્રવૃત્તિ તમારી શાળામાં તૈયાર થાય તેવો પ્રયાસ કરો. તો જોઈએ આપણે, જો અહીંયા શું કહ્યું છે કે હાલ હું ભુજ જિલ્લાના એક ગામમાં રહું છું. મારા ગામનું નામ પંદરડા છે. અમારો વિસ્તાર ઘણી જ પ્રાચીન વસ્તુઓ માટે પ્રખ્યાત છે, જે અલગ અલગ કારીગરો દ્વારા બનાવવામાં આવે છે, જેમ કે કચ્છી કઢાઈ, બાંધણી, માટીના રંગબેરંગી વાસણો વગેરે. એમાં સર્વપ્રથમ આપણે કચ્છી કઢાઈ વિશે જોઈએ તો કચ્છ પ્રદેશની વિશિષ્ટ કઢાઈ કળામાં અનેક રંગબેરંગી દોરા અને આભલાની મદદથી સુંદર કઢાઈ બનાવવામાં આવે છે. માટીના વાસણો, તો સ્થાનિક કુંભારો દ્વારા મટકીઓ, તેલવાટિયું, ઘરેલું વાસણો, તાવડી, કુકર, હાંડી વગેરે બનાવવામાં આવે છે. પટોળા સાડી, તો પટોળા સાડીઓ તેમના જટિલ અને રંગીન નમૂનાઓ માટે પ્રખ્યાત છે, જેને બનાવવામાં ઘણા દિવસો, અઠવાડિયા કે મહિનાઓ લાગી શકે છે. ત્યાર પછી આપણે જોઈએ તો બાંધણી. બાંધણી એક પ્રકારનું ટાઈ ડાય ટેકનિકથી બનાવવામાં આવતી સાડી છે, જેમાં કુશળ કારીગરો દ્વારા કપડા પર સુંદર નમૂના બનાવવામાં આવે છે. આ પ્રકારે સાડી કે ડ્રેસ મટીરિયલ્સ તૈયાર થાય છે. કાઠિયાવાડી ઝવેરાત. આ ઝવેરાત કાઠિયાવાડની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહર દર્શાવે છે, જેમાં સમૃદ્ધ ડિઝાઇનોની સમા ડિઝાઇનોનો સમાવેશ થાય છે. આ હસ્તકલા ન માત્ર કાઠિયાવાડ વિસ્તારમાં પરંતુ દેશ અને વિદેશમાં પણ અહીંના કારીગરો પોતાના કૌશલ્ય અને પરંપરાને જીવિત રાખવા માટે ખૂબ જ મહેનત કરે છે અને તેમનો આ ઉદ્યોગ ગામના લોકો માટે આત્મનિર્ભરતા અને ગૌરવનું સાધન બની રહ્યું છે. ફોટોગ્રાફ્સ અથવા ચિત્ર પણ અહીંયા તમે જોઈ શકો છો. આપણે દર્શાવેલું છે કે આ જે કુંભાર છે તે પોતાના ચાકડા ઉપર સરસ મજાના માટીને ઘાટ આપી અને સરસ મજાના જે વાસણો છે તે તૈયાર કરે છે. ત્યાર પછી તેને રંગબેરંગી ડિઝાઇન અને કલરફુલ બનાવે છે અને તે આખા વિશ્વની અંદર વખણાય છે. મિત્રો, ધોરણ પાંચની આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની અંદર આપવામાં આવેલી બધી જ પ્રવૃત્તિઓ છે અથવા તો બધા જ પ્રોજેક્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો આપણી એપ્લિકેશન ઉપર તમને પીડીએફ પણ ઉપલબ્ધ છે, તો જરૂરથી અભ્યાસ કરી લેજો, જે તમારી આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેના અભ્યાસ માટે અને લેખન માટે ખૂબ જ ઉપયોગી થશે.